જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર, ઘરઘરતું ટ્રેક્ટર ખેડૂત મિત્રો, તાત્કાલિક વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને ભવિષ્યમાં મળતા રહે. મોડલ છે બે હજાર ત્રેવીસ, એક જ ઓનર છે. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર ફૂલ કન્ડિશનમાં છે. કોઈને લેવું હોય કાં તો લેવડાવવું હોય તો આ ટ્રેક્ટર સારું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો ટકા. ટાયર્સ ખેડૂત મિત્રો નાના અને મોટા બંને નેવું ટકા છે. પાવરફુલ એન્જિન છે ખેડૂત મિત્રો, અને એન્જિનમાં ક્યાંય દાગો નથી. હાઇડ્રોલિકની કન્ડિશન પણ ખૂબ જ સારી છે. પાવર સ્ટીરિંગમાં જોવા મળશે, જે તમને ખબર હશે. કાંટા બધા ચાલુ. આ બધું જ સાંભળીને જો તમને લેવાનું મન થાય તો ગામ છે વાઠોડ, વડાલી જોવા મળશે. કિંમતની જો વાત કરીએ તો છ લાખને પચીસ હજાર મૂક્યા છે, પણ માગ્યું મોત કોને મળે, કિંમતમાં થોડું સમજી આપશે. પાર્ટીના મોબાઈલ નંબર છે નવ્વાણું સાત ઓગણપચાસ ચોરાણું છ પંચ્યાસી. રવિભાઈ પાર્ટીનું નામ છે.